મિત્રો, સ્વાગત છે આપણા નવા ચેનલ વિડીયોમાં. ફુગ્ગા ફોડોની નામ જીતું. નાખશે.
જોરમાં નાખો. ફુગ્ગા ફોડોનું ઇનામ જીતો. ચલો, 100 રૂપિયા ઇનામ છે. કોણ જીતશે? ચાર રાઉન્ડ થઈ ગયા.
લાસ્ટ.
ફટાફટ ફટાફટ લઈ લો બીજો રાઉન્ડ, ફટાફટ લઈ લો.
જબ્બો ઓલે ખાટલામાં.
જોરમાં મારો. મોદો જ મોદો જ.
ખાટલામાં, ખાટલામાં, ખાટલામાં.
કોણ હતો?
ફુગ્ગો ફોડોનું ઇનામ જીતો, 100 રૂપિયા ઇનામ છે. જે ફુગ્ગો ફોડશે એને 100 રૂપિયા ઇનામ. હજુ સુધી કોઈ ખેલાડી ફુગ્ગો ફોડ્યો નથી.
લાસ્ટ.
રાઉન્ડ પૂરો.
ખાટલામાં.
બોડી નજીક નહીં, જોરમાં ઠોચ, જોરમાં મારો જોર. તમે હું આમ
તૂટી
રિમ્પલ જા.
આ રીમલી આવી ગઈ, બસ લેકો બાકી.
હા, એમ.
કાર્બન.
રિમ્પલી દુકાન જાજે. હા, very good, very good, very good. એક ફુગ્ગો પડ્યો બધો યાર. માર જોર દે. હા.
લે છેલ્લો દાવ. ભાઈ ભાઈ, છેલ્લો આયો મીધી લે.
બીજો રાઉન્ડ, ચાલો સ્ટાર્ટ. હા, મારો જોર દે, ફુગ્ગા ફૂટવા જોઈએ.
એટલે આ વિડિયો બનાવીને અમે મેળવાના.
દોડ તૂટી છે. આનો તૂટી ગયો.
મારા હાથમાં દેવાય ભગાજી.
હવે તૂટી ગયો બરાબર.
મરે.
લે.
અડધું દુકાન હેડા.
આણસ પૂરી તૂટી ગયો.
ચાર ગતનો પડી નાખો.
એક માળો હતો, તૂટી ગયો. લે.
બરાબર, પતી ગયું.
હા.
જાચી આ દુકાનની.
આનો તૂટી ગયો બરાબર.
એ જો જરા ફોડતો ની ફુગ્ગા.
હમણાં જ.
આગળ હું ખાવે લડા, કોણ વિજેતા થયું?
મી. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ચેનલને સપોર્ટ કરજો.
ઉપર જતા રહો, પેલા જતા રહેશે. જો એક ખેલાડી વિજેતા થઈ ગયો છે, બરોબર? 200 રૂપિયા ઇનામ આપવાનું છે. તો ચેનલ માટે બોલી દો હડો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
જય માતાજી મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીંયા ચેલેન્જ વિડીયો પૂરો થાય છે. તો ફુગ્ગા એક ફુગ્ગો ફોડ્યો હોય અને ખેલાડીઓ પતી ગયા છે, બરોબર? તો આ ચેનલને બને એટલું શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.